palanpur શહેરમાં વસવાટ કરતા લોકો પાસેથી નગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડોનો વેરો તો ઉઘરાવવામાં આવે છે, પરંતુ તેની સામે સવલતો આપવામાં આવતી નથી. ઉલ્લેખનીય છે કે આ સવલતો આપવામાં જાણે નગરપાલિકા ઊની ઉતરી હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. પાલનપુરના બેચરપુરા વિસ્તારમાં છેલ્લા પચીસ દિવસથી પીવાનું શુદ્ધ પાણી નથી આવી રહ્યું, જેના કારણે લોકો ખારું પાણી પીવા મજબૂર બન્યા છે. એક તરફ રાજ્યમાં ચાંદીપુરા વાયરસે માથું ઉચક્યું છે, જેના પગલે બનાસકાંઠા જિલ્લામાં અનેક લોકોના મોત થયા છે, છતાં પણ પાલનપુર નગરપાલિકા અને આરોગ્ય વિભાગની કામગીરી ઢીલી જોવા મળી રહી છે. ત્યારે પાલનપુરના બેચરપુરા વિસ્તારમાં છેલ્લા પચીસ દિવસથી લોકો ખારું પાણી પીવા મજબૂર બન્યા છે. ખારા પાણીમાં વધુ પડતું ક્લોરીન હોવાને કારણે લોકોને પેટની બીમારી થઈ રહી છે. અનેક લોકોએ રજૂઆત કરી હોવા છતાં નગરપાલિકા દ્વારા સમયસર સાફ સફાઈ કરવામાં આવતી નથી તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું. વધુમાં લોકોએ કહ્યું કે ચૂંટણી સમયે મોટા મોટા કાવા દાવા કરતા નેતાઓ ચૂંટણીના સમયે જોવા મળે છે, ત્યારબાદ આજ દિન સુધી તેમના મોં પણ લોકોએ જોયા નથી. જવાબદાર આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ અમારા એરિયામાં દવાનો છંટકાવ કરવા આવ્યા નથી. અમારા એરિયામાં પાણી બાબતે ખૂબ જ તકલીફ છે. ખારું પાણી આવે છે. પાણી પીવાથી અનેક લોકોના ઘરમાં બીમારી ઘર કરી ગઈ છે. ખારા પાણીના કારણે મહિલાઓ રસોઈ બનાવી શકતી નથી, રસોઈ પણ બનાવી શકતી નથી.
અમારા એરિયામાં આ ચંદુભાઈ બધાના સમાચાર લે એમ કે શું તકલીફ છે એમ, બરોબર. બીજું અમને કોઈ પૂછવા આવતું નહીં. અને દવા નાખી ને તો બીજા અમુક એરિયામાં નાખી, અમારા એરિયામાં તો કોઈ દવા બીજી કશું નાખી નહીં, બરોબર. એને રોડ ઉપર દેખાય કે દવા નાખી છે એમ.
પાણીની કેવી તકલીફ?
અને પાણીની તકલીફ તો છે જ અમારા.
શું તકલીફ?
એટલે મીઠું પાણી અમારે આવતું જ નહીં, ખારું પાણી આવે છે, બરોબર. અને બધા માણસોને તાવ આવે, બીમારી થાય, દવાખાને જાય બધો, બરોબર.
તમારી શું માંગ છે?
તારાબેન મેવાડા.
અમારા બેચરપુરામાં ગટર સાફ કરવા કોઈ આવતું નહીં, મીઠું પાણી નહીં આવતું અને મચ્છર બહુ છે ને ગંદકી બહુ છે. કોઈ સફાઈવાળું, કચરાવાળું કોઈ નહીં આવતું.
કેટલા ટાઈમની સમસ્યા છે?
આ તો ઘણો ટાઈમ થઈ ગયો. કચરાવાળી તો કદી આવતી જ નહીં. છ મહિને, આઠ મહિને એક વાર આવે તો આવે, ને તહેવાર આવે, તહેવાર હોય ત્યારે આવે,
તહેવાર ઉપર આવે પૈસા લેવા હોય
આ બાબ આ બાબતે રજૂઆત કરી છે?
રક્ષાબંધનમાં આવશે. હમ રજૂઆત તો કેટલીય કરી પણ કોઈ નિકાલ નહીં આવે.
રજૂઆત કરી છે?
ખાલી વોટિંગ આવે ને એના પહેલા થોડું ઘણું સફાઈ થાય, પછી કંઈ નહીં.
શું નામ તમારું?
પુષ્પાબેન પટેલ.
અને તાવ આવે છે બધું.
અમારા એરિયામાં પાણી બહુ તકલીફ છે અને ખારું પાણી આવે છે. મીઠું પાણી વીસ પચીસ દિવસથી આવતું નથી અને બધાને પેટમાં કોઈને કંઈ પણ તકલીફ થાય છે અને પાણી આપે છે તો પણ ક્લોરીન બહુ નાખીને આપે છે, એના કારણે લોકોને નવા નવા ઇસ્યુ થાય છે, હેલ્થ ઇસ્યુ રહે છે, બહુ તકલીફ રહે છે. અને અહીંયા જે નગરપાલિકાવાળા જે કચરા વાળવાના એ નથી આવતા, અહીંયા કૂતરાઓ બહુ ગંદુ કરે છે અને આ જે ગટર છે ને એના બી ગટર કાઢે છે પણ ડ- ઢગલા ભરવાનો એમને ટાઈમ નથી મળતો, બે બે મહિના સુધી પડ્યા રહે છે ને રોગચાળો ફાટી નીકળે છે. અમારી આટલી નગરપાલિકાની એટલી રિક્વેસ્ટ છે કે તમે અમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરો. વોટ લેવો હોય ત્યારે બધા જ આવે છે કહેવા માટે, બરોબર? અને કોઈ જોવા પણ નથી આવતું કે અહીંયા સોસાયટીમાં શું તકલીફ છે.
શું નામ?
Panchal Sejal.
Jigar Thakor, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.